સુરતમાં અમેરિકાના વિઝાના નામે 10 લાખની ઠગાઈ કરવામાં આવી. પત્નીના સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં વેપારી ફસાયો. વેપારી સાથે ખેડાના કાર્તિક પારેખે ઠગાઈ કરી હતી. વિઝા આપવાના સમયે જ કાર્તિક પારેખ ગાયબ થઈ ગયો હતો. વેપારીએ કતારગામ પોલીસ મથકે ફરિયાદ કરી છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, આખી છેતરપિંડી કઈ રીતે આચરવામાં આવી હતી?
જી બિલકુલ, વાત કરીએ તો આપવાના નામે આ જે યુવક છે તે કતારગામના વેપારીને મળ્યો હતો. ત્યારબાદ તેની પત્નીએ અમેરિકા જવું હોય ત્યારે વિઝાની વાત કરી હતી અને ટુકડે ટુકડે જે છે રૂપિયા આવ્યા હતા. સાથે જ ભેજાબાદ છે તે તેના આણંદ ઘરે પણ લઈ ગયો હતો અને ઘર પણ બતાવ્યો હતો, વિશ્વાસ કર્યો હતો. 10 લાખ રૂપિયા જેટલી માતબર રકમ છે તેની પાસે લઈ અને જયારે વિઝા આપવાનો ટાઈમ આવ્યો ત્યારે ખુલાસા કર્યા હતા. સમગ્ર મામલે જે વેપારી છે તે છેતરપિંડીનો ભોગ બન્યો હોય કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે આ જે છે ભેજાબાદ છેતરપિંડી કરનાર તેને પોલીસે કાર્તિકની ધરપકડ કરી છે. જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.